કરજણમાં નજીવી બાબતે બે ભાઈઓ ઉપર હુમલાની ઘટના બની છે. સમગ્ર મામલે પરિવારજનો દ્વારા ન્યાયની માંગણી કરી છે. કરજણ જલારામનગરમાં રહેતા ભારતીબેને જણાવ્યું હતું કે અમારે બજારમાંથી ઘરે આવતા રસ્તા વચ્ચે બે છોકરા બાઇક લઈને ઊભા હતા. તેમને સહેજ ખસવાનું કહેતા તેઓ બાઇક ઉપરથી ઉતરીને દાદાગીરી કરવા માંડ્યા હતા કે નહીં ખસીએ, રિક્ષા કાઢવાની અમને સમસ્યા થઈ હતી. ઘરે ગયા બાદ ઘરે 5-6 જણ ભેગા થઈ ભારતીબેનના દિયર અશોકભાઈને માર મારવા માંડ્યા હતા. ભારતીબેનના પતિ ઘરમાં એસી રિપેર કરતા હતા. તેમને આ ઘટના અંગે કોઈ જાણ ન હતી. તેઓ બહાર આવતા તેમને પણ માર મારવા માંડ્યા હતા અને તેમનું માથું ફાડી નાખ્યું હતું. ભારતીબેને હુમલો કરનારા યુવકોના નામ સાથે આક્ષેપો કર્યા હતા. કોઈ જૂની અદાવત પણ નથી તેમ પણ તેઓએ જણાવ્યું હતું. કડવું અને લાકડાથી માર માર્યાના આક્ષેપો કર્યા હતા. 3 જણને માર માર્યો હતો, જેમાં અશોકભાઈ રોહિત, તેમના મોટાભાઈ અર્જુનભાઈ રોહિત તેમજ ભારતીબેનને માર મરાયો હતો તેવા આક્ષેપો કર્યા હતા. ઈજાગ્રસ્ત અર્જુનભાઈ રોહિતને 108 દ્વારા SSG સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અશોકભાઈ દ્વારા ગંભીર આક્ષેપો સાથે ન્યાયની માંગણી કરી છે. સમગ્ર મામલે પોલીસ ગંભીરતા દાખવી ખુલ્લેઆમ દાદાગીરી હુમલો કરતા ઈસમોને કાયદાનો પાઠ ભણાવે તેવી પણ માંગ ઉઠી છે. જોઈએ કે હવે આ મામલે પોલીસ કેટલી વહેલી કામગીરી કરી કાયદો હાથમાં લેનાર હુમલો કરનાર ઈસમો સામે તેમને કાયદાનો પાઠ ભણાવે છે.
હું રિક્ષા લઈને બજારમાંથી આવતો હતો, એ બે ભરવાડ તો એ ફરિયામાં ઊભા હતા. મેં હોર્ન માર્યો, મેં કીધું હટો, તો ના હેઠા અને જેવી તેવી ગારો બોલવા માંડ્યા અને મને ઢેળો કીધો, જે થાય એ તોલ લેજો કે નહીં હટે કે ગાડી, એવું કીધું મને. અને ત્યાં આગળ જઈને પછી બોલાવ્યો મને અને મને અહીં ઘડી માર્યો, મારા ભાઈને માથું માર્યું, માથું ફોડી નાખ્યું મારા ભાઈને.
તમે અત્યારે ક્યાં આવ્યા છો?
હા, અત્યારે એસએસસીમાં આવ્યા છે
અત્યારે ક્યાં આવ્યા છો તમે?
શાના માટે?
અહીંયા સારવાર માટે. અહીં ભાઈને વાગ્યું છે તેની માટે આવ્યા.
શું માંગ છે તમારી?
હા, મારી માંગ છે, અમારે તો અમે તો બે ભાઈ જ છે, બીજું કોઈ છે નહીં અમારે, કોઈ છોડાવે અમને કઈ બોલે જે થાય તે તોલે જેવું કે અમારે બોલવાનું જ નહીં કશું.
તમારી માંગ શું છે?
હું કડિયા કામ કરું.
તમે ક્યાં?
કરજણ જલારામ નગરમાં રહીએ છીએ. મારું નામ ભારતીબેન છે. અમારે બજારમાંથી ઘેર આવવું અને અમારો રસ્તો નાનો છે. બે ભરવાડના છોકરા બાઇક લઈને ઊભા રહેલા. અમે કીધું કે આગા સહેજ હટો રસ્તામાંથી, તે લોકો ઉતરીને દાદાગીરી કરવા માંડ્યા કે નહીં હટે કે. તો હવે રિક્ષા અમારે કઈથી કાઢવી? અમે ઘર ગયા પછી એવું કહે કે ઘરે આવો કે તમને જોઈએ છે અમે. એટલે બે બધા 5-6 જણ ભેગા થઈ ગયા ને મારા દિયરને મારવા વળગ્યા. અને મારા ઘરવાળા તો એસી રિપેર કરતા હતા ઘરમાં, એમને તો ખબર બી નથી. એ હજુ બહાર જાય ને એટલામાં પેલો બીજો ભડવા નીકળીને એમને મારવા જ વળગ્યો અને એમનું માથું ફોડી કાઢ્યું.
એ લોકો કોણ કોણ હતા અને એમનું નામ શું હતું?
એક મેહુલ ભરવાડ છે, એક અનકાનો છોકરો છે, એનું નામ મિતેશ છે.
શેનાથી માર્યું છે એવું કંઈક તમને ખબર છે?
આ કડવું ને લાકડા ને એવું લઈને નીકળ્યા હતા એ લોકો.
કોઈ જૂની અદાવત હોય કે ઝઘડો પહેલેનો હોય, ડાયરેક્ટ જ આવીને માર્યું છે?
ના, એવું કોઈ જ નહીં અમારે, કશું જ નહીં, ડાયરેક્ટ જ આવું જ.
શાનાથી માર્યા એમને?
આ હાથમાં કડું પહેરે ને ભરવાડ પેલો જાડું, એ કડું માથામાં મારી દીધું છે.
અચ્છા, કેટલા લોકોને માર્યું તમારે?
હા, મને અને મારા દિયરને.
અચ્છા, એ લોકો ચાર પાંચ જણા હતા.
અમે ત્રણ જણને માર્યા, એ લોકો 5-6 જણ થઈ.
તમારા દિયરનું નામ શું છે?
એ લોકોનું નામ શું છે?
મારા દિયરનું અશોકભાઈ,
પછી તમારા હસબન્ડ?
અર્જુનભાઈ નારાયણભાઈ.
એમને બી માર્યા છે ને?
હા, એમને બી માર્યા, એનું માથું ફોડી કાઢ્યું છે એમનું.
શું નામ તમારું?
મારું ભારતીબેન.